રાજ્યમાં જૂનાગઢ કોર્પોરેશન સહિત છાસઠ નગરપાલિકાઓ અને ત્રણ તાલુકા પંચાયતોની ચૂંટણી જાહેર. Gujarat માં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની સત્યાવીસ ટકા ઓબીસી અનામત અમલ સાથે રાજ્યના ચૂંટણી પંચે જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન ઉપરાંત છાસઠ નગરપાલિકા અને ત્રણ તાલુકા પંચાયતોની ચૂંટણી સોળમી ફેબ્રુઆરીએ નિશ્ચિત કરી છે, જ્યારે તેની મતગણતરી અને પરિણામ અઢારમી ફેબ્રુઆરીએ રાખવામાં આવ્યા છે. રાજ્યના ચૂંટણી પંચના કમિશનર ડોક્ટર એસ મુરલીકૃષ્ણને જણાવ્યું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે સત્યાવીસમી જાન્યુઆરીએ જાહેરનામું બહાર પડાશે. ચૂંટણી થવાની છે તેની યાદી જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની નિયત ચૂંટણી થવાની છે. આ ઉપરાંત છાસઠ નગરપાલિકાઓની નિયમિત અને મધ્યસત્ર ચૂંટણી અને કઠલાલ, કપડવંજ અને ગાંધીનગર તાલુકા પંચાયતોની નિયમિત ચૂંટણી અને વિવિધ મ્યુનિસિપલ કોર્પોરેશનોની, નગરપાલિકાઓની અને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતોની ખાલી પડેલી બેઠકો માટેની પેટા ચૂંટણીનો પણ સમાવેશ થાય છે. બોટાદ અને વાંકાનેરમાં મધ્યસત્ર ચૂંટણી યોજાશે. આ ઉપરાંત સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની પ્રસંગોપાત ખાલી પડેલી મહાનગરપાલિકાઓની ત્રણ અને નગરપાલિકાની એકવીસ અને જિલ્લા પંચાયતોની નવ અને તાલુકા પંચાયતોની એકાણું બેઠકોની પેટા ચૂંટણી થવાની છે.
જુનાગઢ મહાનગરપાલિકા સામાન્ય ચૂંટણી, છાસઠ નગરપાલિકાઓ સામાન્ય ચૂંટણી, કઠલાલ, કપડવંજ, ગાંધીનગર તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી, બોટાદ અને વાંકાનેર નગરપાલિકાની મધ્યસત્ર ચૂંટણી તથા પ્રસંગોપાત ખાલી પડેલા જે બેઠકો છે એ પૈકી Ahmedabad, ભાવનગર, સુરત મહાનગરપાલિકાની ત્રણ બેઠકો, પંદર નગરપાલિકા પૈકી એકવીસ બેઠકો વાર્ડની ને આઠ જિલ્લા પંચાયતની નવ બેઠકો તથા બોતેર તાલુકા પંચાયતની એકાણું સીટો પર પેટા ચૂંટણી યોજવા માટે અમે ઓગણીસ બાર ચોવીસ તારીખે મતદાર યાદી મુસદ્દા પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. એ જે આપનો બધાનો ખ્યાલ છે, જે રૂલ્સ પ્રમાણે મતદાર યાદીની તૈયાર કરવા માટે રૂલ્સમાં એવું જોગવાઈ છે, એસેમ્બલીમાં જે ભારત ચૂંટણી પંચ દ્વારા જે યાદી તૈયાર કરવામાં આવેલ છે એ યાદીનો બેઝ તરીકે લઈને અમે અમારા જે મ્યુનિસિપાલિટી પંચાયતો માટે જે અનુકૂળ રીતે વાર્ડ રચના કરીને એને અમે ડ્રાફ્ટ તરીકે પ્રસિદ્ધ કરીએ છીએ. ત્યાર પછી અમે જે વાંધા સૂચના મંગાવીએ છીએ, ત્યાર પછી એનો અમે આખરી પ્રસિદ્ધિ કરવાનું હોય છે. એના માટે જે રૂલ્સ નિયમ પ્રમાણે જે વાંધા સૂચના લઈને આજની તારીખે એ પ્રસિદ્ધ થઈ રહ્યા છે. સાંજ સુધી અમને આખરી પ્રસિદ્ધિ રિપોર્ટ આવશે. ઓગણત્રીસ એટલે ટ્વેન્ટી નાઇન્થ ઓક્ટોબર, ઓગણત્રીસ દસ ઓક્ટોબર ચોવીસના થતા છે એક, એટલે હમણાં દસ દિવસ પહેલાં જે ભારત ચૂંટણી પંચે આખરી યાદી પ્રસિદ્ધિ કરેલા છે એમાં પણ જે નવા એડિશન થયેલા છે એનું પણ અમે સમાવેશ કરીને આજની તારીખે અમે આખરી પ્રસિદ્ધિ કરવામાં આવેલ છે. અને જે શેડ્યુલ છે આ આ પ્રમાણે છે. ચૂંટણી જાહેરાત એટલે આજની તારીખે છે, અત્યારે થઈ રહ્યા છે એકવીસ એકનું. જાહેરનામાનું પ્રસિદ્ધિ કરવાની તારીખ સત્યાવીસ એક પચીસ. ઉમેદવારી પત્ર ભરવા માટે છેલ્લી તારીખ એક બે બે હજાર પચીસ. ઉમેદવારી પત્રોની ચકાસણી ત્રણ બે પચીસ. ઉમેદવારી પત્ર પાછી ખેંચી લેવા માટેની છેલ્લી તારીખ ચાર બે બે હજાર પચીસ. મતદાનની તારીખ સોળ બે બે હજાર પચીસ રવિવારે ને સવારને સવારના સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. પુનઃ મતદાન પ્રશ્ન હોય તો એ સત્તર બે પચીસના તારીખે અને મતગણતરી તારીખ અઢાર બે પચીસ. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ એકવીસ બે બે હજાર પચીસ.
આ તમામ ચૂંટણીમાં રાજ્ય સરકાર દ્વારા લેવાયેલા નિર્ણય પ્રમાણે સત્યાવીસ ટકા ઓબીસી અનામત બેઠક નક્કી કરવામાં આવી છે. નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રચના પછી બાકી રહેલી ટેકનિકલ બાબતને કારણે ખેડા જિલ્લા પંચાયતની નિયમિત ચૂંટણી જાહેર કરવામાં આવી નથી. જ્યારે ખાલી પડેલી મ્યુનિસિપલ કોર્પોરેશનની બેઠકો માટે Ahmedabad ના વોર્ડ નંબર સાત અને ભાવનગરમાં ત્રણ અને સુરતમાં અઢારનો સમાવેશ થાય છે. રાજ્યમાં જ્યાં ચૂંટણી થવાની છે તે વિસ્તારમાં આજથી આચારસંહિતા અમલી બની છે. ચૂંટણીના કાર્યક્રમની વાત કરીએ તો ચૂંટણી જાહેર થવાની તારીખ એકવીસ જાન્યુઆરી છે. જાહેરનામું પ્રસિદ્ધ થવાની તારીખ સત્યાવીસ જાન્યુઆરી છે. ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ એક ફેબ્રુઆરી છે. ઉમેદવારો પત્રની ચકાસણીની તારીખ ત્રણ ફેબ્રુઆરી. ઉમેદવારી પાછી ખેંચવાની છેલ્લી તારીખ ચાર ફેબ્રુઆરી છે અને મતદાન તારીખ સોળમી ફેબ્રુઆરી સવારે સાતથી સાંજે છ સુધી યોજાશે. જરૂર પડે પુનઃ મતદાનની તારીખ સત્તર ફેબ્રુઆરી રાખી છે અને મતગણતરીની તારીખ અઢાર ફેબ્રુઆરીએ રાખવામાં આવી છે. આમ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ એકવીસ ફેબ્રુઆરી છે.
ચૂંટણી જાહેરાત પૂરો થતાં આદર્શ આચારસંહિતા અમલમાં આવે છે અને ચૂંટણી ઉમેદવારી જે પત્રો છે, ફોર્મ છે, ભરેલા ફોર્મ, એનું કમિશનની વેબસાઇટ ઉપર તમે જોઈ શકો છો, ડાઉનલોડ કરી શકો છો. અને આ ચૂંટણી માટે જે બે હજાર સોળના જે રાજ્ય ચૂંટણી પંચ તરફથી એક હુકમ કરવામાં આવેલ છે. હવે આ મતદાન છે આ નગરપાલિકાઓની, કોર્પોરેશનની, આપ ઓળખું છું, આ મલ્ટી ચોઇસ મિશનમાંથી કરવામાં આવે છે અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની સિંગલ ચોઇસ મિશનમાંથી કરવામાં આવે છે, એટલે બધામાં ઈવીએમ દ્વારા કરવામાં આવે છે. હવે જે ચૂંટણી થવાનું છે એ કુલ સંસ્થાઓ એકસો સિત્તેર છે. એ પૈકીની વોર્ડ અથવા કોન્સ્ટિટ્યુન્સી કહેવાય એની સંખ્યા છે છસો છન્નું, સિક્સ નાઇન સિક્સ. કુલ બેઠકોની સંખ્યા બે હજાર એકસો ઇઠ્યોતેર, ટુ વન સેવન એઇટ. કુલ મતદાન મતદાનની મથકોની સંખ્યા ચાર હજાર ત્રણસો નેવું એટલે ફોર થ્રી નાઇન ઝીરો.
આ પૈકી સંવેદનશીલ મતદાન સંખ્યા એક હજાર બત્રીસ, અતિ સંવેદનશીલ મતદાન સંખ્યા બસો ચુમ્માલીસ. એ તો અત્યારની પરિસ્થિતિની હિસાબે, પછી જ્યારે ચૂંટણી પ્રક્રિયા શરૂ થાય પછી બધા નોમિનેશન થાય, થોડું ઘણું ફેરફાર થશે. આ માટે ચૂંટણી અધિકારીની સંખ્યા એકસો ઓગણ ઓગણએંસી એટલે વન સેવન નાઇન, મદદનીશ ચૂંટણી અધિકારી પણ એટલા સંખ્યામાં છે. અને પછી બેલેટ યુનિટની જરૂરિયાત છે આઠ હજાર ત્રણસો એકાવન રફલી. અને પછી સીયુની પાંચ હજાર છસો સત્તાણું, એટલે રિઝર્વ સાથે રિઝર્વ તાલીમ માટે બધા અમે રાખીએ છીએ. એમાં પોલિંગ સ્ટાફની જરૂરિયાત છે પચીસ હજાર જેટલા પોલિંગ સ્ટાફની જરૂરત પડે. પોલીસની સ્ટાફનું દસ હજાર પ્લસ જરૂરત પડશે. અને પુરુષ મતદારોની સંખ્યા ઓગણીસ લાખ ચોરાસી હજાર જેટલા છે. સ્ત્રી મતદારોની સંખ્યા ઓગણીસ લાખ એક હજાર જેટલા છે. અને અન્ય મતદારો છે એકસો પિસ્તાલીસ, એટલે થર્ડ જેન્ડર કહેવાય એના માટે તો એકસો પિસ્તાલીસ છે.
વાત કરીએ તો મધ્યસત્ર ચૂંટણી જ્યાં યોજાવાની છે તેમાં બોટાદ, વાંકાનેર અને તાલુકા પંચાયતની ચૂંટણી તેમજ કઠલાલ, કપડવંજ અને ગાંધીનગર તાલુકા પંચાયતની ચૂંટણી મધ્યસત્ર છે. પેટા ચૂંટણીમાં સાવરકુંડલા, અમરેલી, દામનગર, ઉમરેઠ, લીંબડી, ધાંગધ્રા, સિદ્ધપુર, ગોધરા, બારેજા, કલોલ, માળિયા, મિયાણા, સાવલી, પાદરા અને કપડવંજ તેમજ જંબુસરનો સમાવેશ થાય છે. જિલ્લા પંચાયતોની પેટા ચૂંટણીમાં બોટાદ, પાળિયાદ, ગાંધીનગર, હાલીસા, Ahmedabad માં કોટ અને અસલાલી તેમજ ભરૂચમાં આછોદર અને મહેસાણામાં મલેકપુરા તથા દાહોદમાં પીપો અને ડાંગમાં કડમાળા અને પંચમહાલમાં શિવરાજપુરનો સમાવેશ થાય છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.